જંબુસર તાલુકાના કોરા ગામે વરસાદી કાંસમાં એક યુવક ડૂબી ગઈને લાપતા બન્યો હતો. ગતરોજ સાંજના સમયે જંબુસર તાલુકાના કોરા ગામે અર્જુનભાઈ જસુભાઈ રાઠોડ, ઉંમર વર્ષ પિસ્તાળીસ નામના યુવાન પાણીમાં ડૂબી ગયો હતો. યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જંબુસર મામલતદાર સહિત કાવી પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. કોરા ગામે વરસાદી કાંસમાં એક યુવક તણાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ બનાવવાળી જગ્યાએ લોકટોળા ઉમટી પડ્યા હતા. ફાયર વિભાગની ટીમે ડૂબી ગયેલ યુવકની શોધખોળ હાથ ધરી હતી. જંબુસર તાલુકા વિકાસ અધિકારી સહિત કાવી પોલીસ પણ ઘટના સ્થળે હાજર રહી હતી. કોરા ગામે વરસાદી કાંસમાં ડૂબેલ યુવાનની લાશ જંબુસર અને ભરૂચ ફાયર વિભાગની ટીમે આજે સવારે દસ કલાકે શોધી કાઢી હતી. ફાયર વિભાગની ટીમે શોધખોળ હાથ ધરી હતી. અર્જુનભાઈ જસુભાઈ રાઠોડની લાશને પાણીમાંથી શોધીને બહાર કાઢી હતી. જંબુસર તાલુકા વિકાસ અધિકારી સહિત કાવી પોલીસ પણ સતત ઘટના સ્થળે હાજર રહ્યા હતા.